જાફરાબાદના હેમાળ ગામે ખેડૂત કોટન ખાતે CCI દ્વારા ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી. ધારાસભ્ય હીરા સોલંકીના અધ્યક્ષ સ્થાને કપાસની ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો. કપાસના ટેકાના ભાવે ખરીદી શરૂ થતા ખેડૂતોના આનંદમાં આનંદની લાગણી જોવા મળી. જોકે ટીબી માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટરો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જીકાદ્રી મુકામે ખેડૂત કોટેક્સ નામની આ જીનિંગને સીસીઆઈની ખરીદી માટેની મંજૂરી જે સરકારશ્રીએ આપી છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતોની લાગણી અને માંગણી ઘણા સમયથી હતી, એને ધ્યાન ઉપર રાખીને જાફરાબાદ ટીંબી માર્કેટિંગ યાર્ડને જ્યારે આજની મંજૂરી આમની મળી હોય ત્યારે આ વિસ્તારના ખેડૂતોનો રાજીપો વ્યક્ત કરે છે. આ વિસ્તારના દરેક ખેડૂતોને ખૂબ મોટી અહીંયા કોટનની જ્યારે ખરીદી થતી હોય ત્યારે આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે મને પણ આનંદ થાય છે ને આ વિસ્તારના ખેડૂતોનો રાજીપો વ્યક્ત કરી અને આ વિસ્તારને વધારેમાં વધારે આ જીનિંગને લાભ થાય અને સરકારશ્રીને લાભ થાય એ હેતુસર કામ થાય એ જ અપેક્ષા સાથે જય શ્રી રામ.